તો 13મી ઓગસ્ટે અમદાવાદમાં યોજાશે તિરંગા યાત્રા. રામેશ્વર મંદિરથી કુબેરનગર જવાના રસ્તા પર યોજાનાર આ તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાશે. 2 કિલોમીટર લાંબા રૂટ પર નીકળનારી આ તિરંગા યાત્રામાં અંદાજિત 25,000થી વધુ લોકો જોડાય તેવું અનુમાન છે. તિરંગા યાત્રાને લઈ 10મી ઓગસ્ટના રોજ શહેરના અલગ અલગ વોર્ડમાં તિરંગા આપવામાં આવશે. એક વોર્ડમાં 1 લાખ તિરંગા આપવાનું આયોજન કરવામાં આવ્યું છે.
15મી ઓગસ્ટ એ ખૂબ જ સારી રીતે ઉજવાય એટલા માટે હર ઘર તિરંગાનું વાત કરીએ કે આયોજન કરવામાં આવેલું છે. મહાનગરની અંદર ટોટલ 8થી 10 લાખ તિરંગા ઘરે ઘરે આપવામાં આવશે. તમામ 48 વોર્ડોની અંદર આ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. દરેક જણ પોતાના ઘર ઉપર, પોતાની દુકાન ઉપર આપણો આ તિરંગો સન્માનપૂર્વક ત્યાં આગળ લગાવે એટલા માટે હર ઘર તિરંગા અભિયાન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે.